મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો મારા પોતાના તબેલાનું જે છાણિયું ખાતર છે, સેન્દ્રિય ખાતર કહેવાય જેને, અત્યારે નરેશભાઈ વંજારા પોતે ભરી રહ્યા છે, જે પરમેનન્ટ અમારા ત્યાં કામ કરતા હોય છે. ફક્ત ફોન કરીએ એટલે ખાતર ભરવા માટે આવી જતા હોય છે. રામપુર ચોકડીથી તમે જોઈ શકો છો, કેમેરામેન પાછળ આપને બતાવી રહ્યા છે. અને મિત્રો, વિડીયો જોતા જોતા પણ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતના હું અવનવા વિડીયો બતાવીશ. અને હાલ આ પપૈયાનું જે વાવેતર કરવાનું છે મિત્રો, એના માટે આ તૈયારી, પૂર્વ તૈયારી કરી રહ્યો છું. ટોટલી 15થી 17 એકર જમીનની અંદર ખાતર ભરવામાં આવશે. બાદમાં રોટાવેટર મારીને આગળ પપૈયાનું વાવેતર થશે. નજીકથી પણ બતાવો, ખાતરની કેમેરામેન ક્વોલિટી બતાવી રહ્યા છે. આ રીતના આપ જોઈ શકો છો. નરેશભાઈને પણ જોઈ શકો છો કાળા શર્ટવાળા, તો એ પણ અત્યારે પોતે ટ્રેક્ટર પણ ચલાવે છે અને ખાતર પણ ખીંચતા હોય છે. અને આ રીતના આ તબેલાનું ખાતર છે. અમારે ભેંસો રાખી છે મુરાહ નસલની, તો એ આપ જોઈ શકો છો, એનું અમે ખાતર ભરતા હોઈએ છીએ. તો મિત્રો, હવે ખેતરની અંદર પણ કઈ રીતના નરેશભાઈ નાખતા હોય છે, જેને ઉત્તર ગુજરાતની ભાષામાં પૂંજા પાડ્યા કહેવાય, પૂંજા પાડ્યા કહેવાય, તો એ પણ હું આપને બતાવીશ પૂરું કે ખેતરમાં કઈ રીતના નાખતા હોય છે. બાદમાં એનું વાવેતર થતું પણ હું આપને બતાવીશ. અને આ સેન્દ્રિય ખાતર કે છાણિયા ખાતર ભરવાથી જબરજસ્ત પપૈયાની ખેતીમાં પ્રોડક્શન આવતું હોય છે. રાસાયણિક અને ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીનું કોમ્બિનેશન આને કહી શકો મિત્રો. એટલું સરસ ક્વોલિટીવાળું આ ખાતર છે. વિડીયોમાં બનેલા રહો. આપને હવે હું ખેતરની અંદર આ જ ટ્રેક્ટર જશે અને નાખતું બતાવીશ, કઈ રીતના ખેતરમાં પાડતા હોય છે ખાતર, એ હું આપને વિડીયોમાં બતાવીશ. તો હવે આપ પૂરા વિડીયોમાં બનેલા રહેજો. મિત્રો, પપૈયાના વાવેતર માટે શુભ શરૂઆત કરી દીધી છે. નરેશભાઈ વંજારા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. આપ અત્યારે જોઈ શકો છો એમને, નરેશભાઈ રામપુર ચોકડીથી આવેલા છે અને આ રીતના ઘરના તબેલાનું ખાતર ઊંઝા પાડતા હોય છે. તમે જોઈ શકો છો, આ રીતના ખેતરમાં સ્ટેપ બાય સ્ટેપ આ રીતના પાડતા હોય છે. અને નરેશભાઈને પણ તમે જોઈ શકો છો, અત્યારે સ્માઇલ આપી રહ્યા છે.
નરેશભાઈ વંજારા રામપુર ચોકડીથી. અને ખાતર પણ અમારા ઘરનું તમે જોઈ શકો છો. તો આ રીતના પપૈયાની પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ. તો ખાતર ભરવાથી ઉત્પાદન પણ સારું એવું મળે છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો બાદમાં આની અંદર રોટાવેટર મારીને ચાસ ખીચવામાં આવશે અને બાદમાં જ એનું વાવેતર થશે. પૂરા આ સર્વે નંબરની અંદર આપ જોઈ શકો છો. નજીકથી પણ હું આપને બતાવું, આ રીતનું ખાતર અમે નાખતા હોઈએ છીએ. અમારા પોતાના તબેલાનું ખાતર છે મિત્રો. અને આ રીતના રેગ્યુલર ટ્રેક્ટર આવી જતું હોય છે ફોન કરીએ એટલે. તો ખાતર ભરેલા પપૈયા અગાઉ પણ મેં બતાવેલા, એનું ઉત્પાદન વધુ આવતું હોય છે એ પણ આપને જણાવું મિત્રો. અને નીચેના ખેતરમાં પણ સફાઈ ચાલુ છે, જેસીબી આવેલું છે મિત્રો સલાલથી નરેશભાઈ ગવાડિયાનું, એ પણ જણાવી દઉં. અને આ બાજુ નરેશભાઈ વંજારા આવેલા છે ખાતર ખેંચવા માટે, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આ રીતના વિડીયો જોતાં જોતાં પણ તમે લાઈક કરી શકો છો મને. આ રીતના શેઢા સાફ કરવાની તૈયારી ચાલુ છે અને ટોટલી જમીનની અંદર પપૈયાનું વાવેતર થશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આપ અત્યારે મારી સાથે જોઈ શકો છો. પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતીનો સમન્વય કરીશું મિત્રો, એ પણ તમને જણાવી દઉં.